આપણા ગુજરાત કચ્છમાં આવેલું એવું નગર જે પાંચ વર્ષ પહેલાં લોકોના વસવાટથી ધમધમતું હતું. જી હા, હું એ જ નગરની વાત કરી રહ્યો છું જે બે હજાર અઢારમાં યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરવામાં આવ્યું, જે ભુજથી લગભગ એકસો ચાલીસ કિમી દૂર ભચાઉ તાલુકાના મોટા રણના ખદીરબેટમાં આવેલું છે, જેને અહીંના સ્થાનિક લોકો કોટડા તરીકે ઓળખતા હતા, જે હાલ ધોળાવીરા નામથી ઓળખવામાં આવે છે. આ ધોળાવીરા નગરનો ઇતિહાસ જાણવા માટે આપણે પાંચ હજાર વર્ષ પાછું જવું પડશે, જે ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક ઇતિહાસ ધરબીને બેઠું છે. આ નગરની વાત કરીએ તો આ નગર કચ્છના રણ પ્રદેશમાં આવેલું છે. આ નગરની ચારે બાજુ રણ વિસ્તાર હતો. રણ વિસ્તાર હોવાને કારણે અહીં તેનો વિકાસ થાય તેવો ન હતો, પણ અહીં રહેતા લોકોએ તેનો અત્યંત રસપ્રદ ઉકેલ શોધી કાઢ્યો હતો. એવું માનવામાં આવે છે કે તે સમયે અહીં મનસર અને મનહર નામની મોસમી નદીઓ આવેલી હતી, જે ચોમાસા દરમિયાન ભરપૂર પાણીથી ભરેલી હોય છે. તેથી અહીં વસવાટ કરતા લોકોએ આ પાણીને પોતાના નગર તરફ લઈ જવાનું નક્કી કર્યું. તેમણે બંને નદી પર ચેકડેમ બાંધ્યો અને ચોમાસામાં જ્યારે જ્યારે પાણી આવતું તો આ તમામ પાણીને તેમણે નગર તરફ વાળી લીધું. આ પાણીના સંગ્રહ માટે શહેરમાં ભૂગર્ભ ટાંકીઓ અને અંડરગ્રાઉન્ડ વોટર ટનલ બનાવવામાં. આ અંડરગ્રાઉન્ડ વોટર ટનલ દ્વારા ત્રણ ટાંકીઓ જોડવામાં આવી અને જ્યારે આ ચેકડેમમાંથી પાણી છોડવામાં આવતું ત્યારે આ તમામ ટાંકીઓ પાણીથી ભરાઈ જતી. આમ અહીં વસવાટ કરતા લોકોએ પાણીની સમસ્યા દૂર કરી નાખી. આ સિંધુ ખીણની સંસ્કૃતિ તે સમયે મોડર્ન ટાઉન પ્લાનિંગ માટે જાણીતી હતી. એવું માનવામાં આવે છે અહીંના લોકો દ્વારા બનાવવામાં આવેલા મકાનો, સ્થાપત્યો, જાહેર સ્થળો, ગટર વ્યવસ્થા વગેરે મોડર્ન પ્લાનિંગ બનાવવામાં આવ્યું. ત્યારબાદ અહીંના વજન કાંટા, માપ, સિરામિક્સ, કળા, કૌશલ્ય વગેરે જેવી વસ્તુમાં મહારત હાંસલ કરી હતી. આ શહેર રણમાં વસેલું હોવા છતાં આ ધોળાવીરા સિંધુ સંસ્કૃતિનું મહાનગર હતું.
જે એ સમયે ખૂબ જ સમૃદ્ધ અને આર્થિક રીતે સદ્ધર હતો. સમય જતાં અહીં આર્યોના આગમને આ સિંધુ ખીણની સંસ્કૃતિ નાશ કર્યો હતો એવું માનવામાં આવે છે. એની સાથે સાથે એવું પણ માનવામાં આવે છે કે અહીં જળવાયુ થવાને કારણે આ સંસ્કૃતિનો નાશ થયો છે. સમય જતાં આપણને આ નગરના વહેલા વહેલા અવશેષ ઈસવીસો ઓગણીસો સડસઠમાં મળી આવે છે, પરંતુ તે સમયે ત્યાં ખોદકામ નથી કરવામાં, જેના કારણે આ સંસ્કૃતિ ત્યાં જમીનમાં દટાયેલી રહે છે. પછી સમય જતાં પુરાતત્વવિદ રવિન્દ્રસિંહ બિષ્ટ અને જગપતિ જોશીના માર્ગદર્શન હેઠળ ઈસવીસો ઓગણીસો નેવું અને એકાણુંમાં આ જગ્યા પર વ્યવસ્થિત ખોદકામ કરવામાં આવે છે, જે ખોદકામને લીધે આપણને પ્રાચીન સિંધુ ખીણ સંસ્કૃતિના દર્શન થાય છે. ખોદકામ દરમિયાન અહીં સ્નાનાગર, રમતનું મેદાન, તાંબાને અલગ પાડવાની ભઠ્ઠી, મોટા પશુની અશક્તિ માપની દિગ્ધ પાસળી, ધાતુની બંગડીઓ, સોનાના આભૂષણો, દસ અક્ષરનું સાઇનબોર્ડ, પકવેલ માટીના દાંતિયાઓ તથા છવ્વીસ ચિહ્નોવાળા અભિલેખો મળી આવે છે, જે અહીં વસવાટ કરતા લોકોની કળા અને કૌશલ્યના દર્શન કરાવે છે. અહીં મળેલું દસ અક્ષરનું સાઇનબોર્ડ વિશ્વનું સૌથી જૂનું સાઇનબોર્ડ માનવામાં આવે છે, જે આજ સુધી હજુ તેને કોઈ ઉકેલી નથી શક્યું. વિદ્વાનોના મતે આ સિંધુ સંસ્કૃતિનો સમયગાળો ઈસવીસો પૂર્વે પચીસોથી ઈસવીસો પૂર્વે ઓગણીસો સુધીનો માનવામાં આવે છે. આ નગરની વાત કરીએ તો આ નગર ત્રણ સ્તરની રચના ધરાવતું હતું, જેમાં પહેલા સ્તરમાં શાસક અધિકારીઓનો ગઢ હતો, બીજા સ્તરમાં અન્ય અધિકારીઓના આવાસ ધરાવતું ઉપલું નગર હતું અને ત્રીજા સ્તરની વાત કરીએ તો અહીં સામાન્ય નગરજનોના આવાસ ધરાવતું નીચલું નગર હતું. આ નગરની મધ્યમાં રાજમહેલના અવશેષો પણ પ્રાપ્ત થયા, જેથી કહી શકાય કે આ નગર શાસકોનું નગર પણ હતું. આ નગર ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક હોવાને કારણે આ નગરને યુનેસ્કો દ્વારા બે હજાર અઢારમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે સ્વીકારવામાં આવ્યું, જેનું સ્થાન ભારતના પ્રાચીન નગરમાં ચાલીસમા ક્રમનું સ્થાન આપવામાં આવ્યું.